Good morning, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીને એકવાર સુંદર નવી સવારમાં આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર તક પૂરી પાડી છે તેમનું પવિત્ર નામ લેવાને માટે, તેમની સ્તુતિ કરવાને માટે, તેમની આરાધના કરવાને માટે. Hallelujah, praise the Lord. ખરેખર મિત્ર, આપણા ઈશ્વરે આપણા પર અદ્ભુત કૃપા કરી છે. કોઈ પણ રીતે પક્ષપાત કર્યા વગર, કોઈ પણ રીતે આપણા ગઈકાલના કામો તરફ જાણે દ્રષ્ટિ રાખ્યા વગર આપણને બધાને એક સરખી સુંદર તક પૂરી પાડી છે. કોઈની સાથે પક્ષપાત કરી નથી, કોઈની સાથે તેમણે પક્ષપાત કર્યું નથી. અને ગીતશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે જો અદલ ઇન્સાફ કરવામાં આવે ને, તેમની સામે કોઈ ટકી ના શકે. પણ આ તેમની નરી દયા છે, કૃપા છે, કરુણા છે કે આપણે તેમની સમક્ષ તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણે નમી શક્યા છે. હાલેલુયા. જૂના કરારમાં જો જોઈએ તો પવિત્ર સ્થાનમાં ખાલી યાજક જઈ શકે અને ત્યાં જનાર વ્યક્તિને અને એ સેવા કરનાર વ્યક્તિઓ જે મંદિરની સેવા કરે એ લોકો માટે કેટલા બધા નીતિ નિયમો હતા, કેટલી શુદ્ધતાના ધોરણો પાળવાના હતા. વસ્ત્રથી લઈ અને એક એક બાબત ઈશ્વરના કહ્યા પ્રમાણેની હતી. યહોવા બાપે પોતે બધી ડિઝાઇન કરી હતી, આ પ્રમાણે કરવાનું, આ પ્રમાણે કરવાનું, અને એ પ્રમાણે યાજકો અને લેવીઓ અને જેમ જે પ્રમાણે ફરજમાં આવતું હોય તે પ્રમાણે તેઓ કરતા હતા નહીં. અને જો બીજું કોઈ ગયું પવિત્ર સ્થાન તરફ, ખાલી પર્વત આગળ જ્યાં દેવે ના પાડી હતી એ પર્વત પાસે જો કોઈ આવે તો પણ એમની પવિત્રતાના એમાં મરી જાય. કોઈને બીજા કોઈને પરમ પવિત્ર સ્થાનમાં જવાનો હક હતો નહીં. પણ તમે જુઓ, આપણા પર કેટલી બધી કૃપા કરી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણે માટે દ્વાર બન્યા નહીં, જેમાં રહીને આપણે પવિત્ર સ્થાનમાં, પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કર્યો. મંદિરનો પડદો ઉપરથી નીચે સુધી ચીરાઈ ગયો.
Hallelujah, praise the Lord. અને આપણને પ્રભુ ઈસુના લોહીમાં શુદ્ધ કરવામાં આવ્યા, આપણને પાપોની માફી મળી, આપણને અધિકાર મળ્યો. Hallelujah, praise the Lord. અને સાચે જ વાલા મિત્રો, કે જો પ્રભુ ઈસુ ન હોત અથવા જો હજી એમનો આવવાનો સમય જો આપણે કદાચ એવું માને કે આવવાના છે, તો આપણે બલિદાન લઈને હજી પણ યાજકો પાસે જતા હોત, એ પણ ખાલી વર્ષ પૂરતું જ, બીજા વર્ષે ફરીથી જવાનું. અને આપણે જોઈએ છે એલીના પુત્રો કેવું કરતા હતા ને એ સમયમાં પણ ઘણી બધી એવી ખરાબ બાબતો હતી. ચોક્કસ આજે પણ આપણે જોઈએ છે, પણ આપણે કોઈનો ન્યાય કરી શકતા નથી, કેમ કે ન્યાય કરવાનું કામ ઈશ્વરનું છે. આપણે તો એ બધી બાબતો માટે પ્રાર્થના કરી કે પ્રભુ બધી બાબતો દૂર થાય. પણ વાલા મિત્રો, આપણા બધા પર કેટલી બધી કૃપા કરવામાં આવી છે, કેટલી મોટી દયા કરી છે કે ઈશ્વરે તેમનો એકનો એક દીકરો આપ્યો અને તેમનું લોહી વેવડાયું, વધસ્તંભ પરથી તેમનું રક્ત વેવડાયું, કે જેની અંદર મારા આપણા બધાના પાપોને શુદ્ધ કરવામાં આવે, માફ કરવામાં આવે. હાલેલુયા. એ ઓગણચાલીસ ફટકામાં આપણા રોગ મંદવાડ તેમણે લઈ લીધા. Hallelujah, praise the lord. કેટલો અદ્ભુત પ્રેમ ઈશ્વરનો આપણા પ્રત્યેનો છે. હાલેલુયા. તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. આપણે બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા ઈશ્વરની દ્રષ્ટિમાં. કદાચ તમને કે મને આ જગતમાં કોઈ ગણતું હોય કે ન ગણતું હોય, કે તમને કે મને આ જગતની અંદર કોઈ પોતાને પોતાના એમાં આપણને ઇમ્પોર્ટન્સ આપતું હોય કે ના આપતું હોય, અથવા કોઈ જગ્યાએ આપણને મહત્વ મળતું હોય કે ન મળતું હોય, પણ આપણે આપણા ઈશ્વરની દ્રષ્ટિમાં કિંમતી છે, મૂલ્યવાન છે. ઘણી ચકલીઓ કરતા આપણે બધા મૂલ્યવાન છે. હાલેલુયા. અને એથી પણ વધારે મોટી બાબત કહી શકાય કે તે આપણને નામ દઈને ઓળખે છે, બોલાવે છે. Hallelujah, praise the lord. ત્યારે ગભરાય નહીં. આપણા ઈશ્વરનું વચન આપણી પાસે છે કે આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. હાલેલુયા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. આકાશનો ઈશ્વર અમને સફળતા આપશે. સ્વર્ગ का परमेश्वर हमारा काम सफल करेगा. The God of heaven will give us success. Hallelujah, praise the Lord.
ખરેખર મિત્રો, જીવતા ઈશ્વર બહુ મહાન પ્રભુ છે અને તેમની પાસે આજે સવારે પણ મારા અને તમારા માટે પુષ્કળ સારી યોજના છે. હાલેલુયા. અને જો આપણે તેમના પર ભરોસો કરીએ છીએ, હાલેલુયા, તો આપણે માટે આજે બધું સારું જ છે. જે બાબતો કદાચ આપણી દ્રષ્ટિમાં ખરાબ છે અથવા આપણને એવું લાગે છે કે આ કદાચ આપણે માટે દુઃખદાયક છે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં એ બધી બાબતો પણ આપણા માટે આશીર્વાદનું કારણ બની જાય છે. સિવાય કે આપણે કોઈક એવી જાતે કરીને ભૂલો ઉત્પન્ન કરી હોય, જાતે આપણે કોઈક એવા ખોટા કામ કર્યા હોય ને આપણા પર મુશ્કેલી આવી પડી હોય, તો પણ જ્યારે આપણે પસ્તાવો કરીએ છીએ, પ્રભુને કહીએ છીએ નહીં કે પ્રભુ મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. હાલેલુયા. અને જ્યારે પ્રભુની પાસે માફી માંગીએ છીએ ને મિત્રો, પ્રભુ માફ કરે છે. હાલેલુયા. હા, ચોક્કસ આપણે વારે ઘડીએ એ ભૂલો રિપીટ કરવાની નથી, પણ પ્રભુ માફ કરે છે. અને જ્યારે પ્રભુની પાસે માફી મળે છે ને, ત્યારે બધું બદલાઈ જાય છે. Hallelujah, praise the lord. અને ખરેખર જેમણે માફીનો અનુભવ કર્યો છે ને, ઈશ્વરના પ્રેમનો અનુભવ કર્યો છે ને, એમના જીવનો બદલાઈ ગયા છે. હે ને? પ્રભુની પાછળ તેઓ લાગી, એમની શોધમાં લાગી ગયા છે. મેં એક વખત કહ્યું હતું એક પાળક સાહેબને કે સાહેબ, જ્યારથી પ્રભુનો અનુભવ કર્યો છે ને, જ્યારથી પ્રભુએ મારા પાપ માફ કર્યા છે ને, અને જ્યારથી પ્રભુએ મને નવું જીવન આપ્યું છે ને, ત્યારે હું બસ એમને ગાંડાની જેમ પ્રેમ કરું છું. બસ મારા માટે સર્વસ્વ એ જ છે. અને જ્યાં તક મળે ત્યાં હું તેમની વાત કરવા તત્પર રહું છું. અને જ્યાં કંઈ મારાથી પ્રભુનું તેમના માટે કંઈ કાર્ય થઈ શકે એ કરવાને માટે હું ઉત્સુક રહું છું, તૈયાર રહું છું, ઉત્સુક રહું છું. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર બહુ મહાન છે વાલા મિત્ર, અને એ એમના પ્રેમ કરનારા બાળકોને દુખી જોઈ શકતા નથી. તેમણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો પૃથ્વીના સર્જનહારે કે મારો અને તમારો નાશ ન થાય. અને પિતાની આજ્ઞા માનીને પુત્રએ પણ પોતાનો જીવ આપ્યો નહીં, તો પણ મારી નહીં તમારી ઈચ્છા પૂરી થાવ. Hallelujah, praise the lord. અને આપણને એકલા મૂકી દીધા નથી નહીં, આપણી પાસે સંબોધક પિતા સદાને માટે રહેવાને માટે મોકલી આપવામાં આવ્યા છે.
આપણે ટ્રિનિટી ગોડમાં માનીએ છીએ, ત્રિએક પિતામાં માનીએ છીએ. હાલેલુયા. ગભરાઈએ નહીં. ગમે તે પરિસ્થિતિમાં આજે સવારમાં તમે જીવતા ઈશ્વરની આગળ નમેલા હો, પણ એટલું યાદ રાખજો, તમારા કે અમારા તમારા કે મારા માટે ઘણી બધી બાબતો આજે સવારે અશક્ય હશે, પણ જો પ્રભુ પર ભરોસો રાખીશું તો એ બધી બાબતોને સાંજ પહેલા સફળતામાં બદલાયેલી આપણે ખચીત જોનાર છે. જો તો વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારી આરાધના કરીએ છીએ. તમે અમારા પર પુષ્કળ પ્રેમ કર્યો છે, તમે અમારા પર પુષ્કળ દયા રાખી છે, તમે અમારા પર પ્રેમ કર્યો છે પ્રભુ. અને પ્રભુ, તમારા સર્વ ઉપકારોને માટે, પ્રેમને માટે, માફીને માટે, અમારા પાપોની માફી આપવાને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, એક વિશ્વાસ સાથે આજે અમે આગળ વધીએ છીએ પ્રભુ, એ વિશ્વાસ સાથે પ્રભુ કે તમે અમારું ભલું કર્યું છે, તમે અમારા પર મોટી કૃપા કરી છે, દયા કરી છે. હા પ્રભુ, તમારી પુષ્કળ કૃપાના લીધે પ્રભુ અમે આજે સવારમાં નાની સંગતમાં તમારી આગળ નમી શક્યા છે. અલગ અલગ જગ્યાએથી આવ્યા છે પ્રભુ, અલગ અલગ સમયમાં, અલગ અલગ દેશોમાં, શહેરોમાં, ગામોમાંથી પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે. ત્યારે પ્રભુ, સર્વ તમારા પર વિશ્વાસ કરનારા લોકો માટે આ મધ્યસ્થની પ્રાર્થના કરીએ છીએ. પૃથ્વીના કોઈ પણ ખૂણાથી પ્રભુ આ સંગતમાં જોડાયેલા હોય, પ્રથમ તમે તેમને આશીર્વાદ આપજો, તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી તેમને ભરી દેજો. અને પ્રભુ, તેમની જે કોઈ સમસ્યા હોય પ્રભુ, એ સમસ્યા પ્રભુ તમે એમની દૂર કરજો પ્રભુ. કોઈ ચિંતા છે પ્રભુ, તો એ ચિંતા તમે એમને દૂર કરજો પ્રભુ.
કોઈક વાનાની અગત્યતા છે પ્રભુ, તો એ વાના પૂરા પાડજો પ્રભુ. તમે તો તમારા બાળકોને રોજે રોજનો ખોરાક આપો છો. જો પ્રભુ તમારા બાળકોએ અન્ન પાણીના પણ પ્રશ્ન હોય પ્રભુ, તો આજે સવારમાં પ્રભુ તમે દૂર કરજો. તમે પક્ષીઓને માળો આપ્યો છે અને પ્રભુ તમે જે મનુષ્ય તમારા લોકો તમારા પર પ્રેમ કરનાર બાળકોને ઘર પણ આપ્યું છે. જો ઘર નથી પ્રભુ તમારા બાળકો પાસે રહેવાનું, તો તમે તેમને ઘર પર પૂરું પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. સુરક્ષિત સ્થાન પ્રભુ તેમને તમે આપજો પ્રભુ. દરેક વિશ્વાસી ઘરના લોકોનું તમે રક્ષણ કરજો પ્રભુ. ભાઈઓનું, બહેનોનું, દીકરીઓનું, નાના બાળકોનું પ્રભુ તમે રક્ષણ કરજો પ્રભુ. આ સતાવણીના સમયમાં પ્રભુ તમે તમારા બાળકોનું રક્ષણ કરજો પ્રભુ. તેમની જોબમાં પ્રભુ તમે એમને સહાય કરજો, મદદ કરજો. ઘણી બધી જગ્યાએ પ્રભુ હેરાન કરવામાં આવી રહ્યા છે તમારા બાળકોને, દીકરીઓને હેરાન કરવામાં આવી રહી છે, ખરાબ દ્રષ્ટિઓ છે પ્રભુ, બહેનો માટે પ્રભુ મુશ્કેલ બન્યું છે. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ તેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે, ત્યારે દિવસ અને રાત પ્રભુ તમારા દૂતો તેમની સહાય કરે, મદદ કરે અને પ્રભુ તેમની રક્ષા કરે તેવી પ્રાર્થના કરીએ છીએ. તેમને માટે પ્રભુ દિવસમાં એવી આવક પૂરી પાડજો પ્રભુ કે તેઓ તેમના દિવસની બધી જરૂરિયાતો પૂરી કરી શકે પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી લઈ શકે, ખરીદી શકે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ માદાઓ માટે પ્રાર્થના કરીએ છીએ કે તમે તેમને સાજા કરો પ્રભુ. કદાચ એવી સગવડ નથી પ્રભુ, હોસ્પિટલની નથી, દવાની નથી કે પ્રભુ આર્થિક રીતે પ્રભુ તે ખર્ચને પહોંચી વળી શકતા નથી. એટલી મોટી દવા, ઓપરેશન તેઓ કરાવી શકતા નથી. પ્રભુ અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ, તમે તેમને સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે, વ્યસનોમાં, કુટીઓમાં બાંધ્યા છે, પર સ્ત્રી પર પુરુષોના સંબંધોમાં છે અને અનૈતિક બાબતોમાં છે પ્રભુ, તમે એમને છોડાવજો પ્રભુ, પાછા લાવો પ્રભુ, શુદ્ધ કરો તેમને, પવિત્ર કરો એવી પ્રાર્થના કરીએ. તેમના પાપોની માફી આપો અને પાછા લાવો, તેમનો નાશ ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોને જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ. વિધવા બહેનો, અનાથો અને પ્રભુ વિધવા બહેનો, અનાથો અને વિધુરોની પણ તમે મુલાકાત લેજો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોને, બાળકોને તમે સાજાપણું આપજો પ્રભુ.
પ્રભુ, આ પળ, આ મિનિટ સુધી મથેલા અમારા સર્વ પાપોને માફ કરજો. આખો દિવસ પ્રભુ હવે તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સાંજે ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.